અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી એકવાર છલકાઈ ગયો છે. તો ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની બમ્પર આવક નોંધાઈ છે. તો ધારી ગીરના ગામડાઓને જંગલ વિસ્તારમાં લગભગ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના પરિણામે ખોડિયાર ડેમનું જળસ્તર ઝડપથી વધ્યું છે. તો હાલ ડેમમાં 3390 ક્યુસેક પાણીની આવક અને એટલી જ જાવક નોંધાઈ રહી છે. તો પાણીનું સ્તર નિયંત્રિત રાખવા માટે ડેમના ત્રણ દરવાજા 1.5-1.5 ફૂટ ખોલવામાં આવે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને નીચાણવાળા ગામોના રહેવાસીઓને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. તો સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે રહેવા અને જરૂરી સાવચેતી પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. તો સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, પરંતુ સાથે સાથે નદી કાંઠાના વિસ્તારોમાં સતર્કતા જરૂરી બની છે. તો વહીવટીતંત્ર સ્થિતિ પર બાજ નજર રાખી રહ્યું છે અને કોઈપણ આપતકાલીન પરિસ્થિતિ માટે તૈયાર છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.